ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા મિટિંગ બોલાવવામાં આવી. આવનારી પાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી. મિટિંગમાં ખાસ પધારેલા ઈશુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના સભ્યો હાજર રહ્યા. બાબા સાહેબ આંબેડકરના બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ બધા સભ્યો અને કાર્યકરો સાથે મળીને પેડા ખાઈને મોં મીઠું કર્યા હતા. આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.